બરોબર, એમને મળી નહીં રોવો કોણ ના બતાવું, મારું ચોપડાનું વેણ છે.
ના ના, બરાબર છે,
હા, બરાબર.
બરોબર છે ને ભાઈ?
વાત સાચી જ છે, ખોટી નહીં.
હા હા.
મારા બેટી બાબાની અત્યારે પરીક્ષા છે જુલાઈ મહિનામાં, એમસીઆઈની એમબીબીએસ, તો એમાં પાસ થશે.
હા, પાસ થઈ જશે. મારા ભગવાન એવું કહે છે. હવે 2 મહિના તમારું જે જે કોમેન્ટ કર્યું પૂરું કરી આવવાનું. મારા ભગવાન એવું કહે છે.
પૂરું થઈ ગયું.
ભાઈ, જે જે મારું નાભીથી કકર હશે, આ ભાઈ કીધું ને બહાર જઈને મજા એટલે મજા મજા મજા, મારા ભગવાન એવું કહે છે.
બસ બસ, મારે મજા છે.
મજા મજા મજા.
બરોબર છે ને દાદા? ભુવાજી, મજા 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 બની જશે. કોને પીવડાવો ભુવાજીને ભાઈ?
એક પછી કાશી
મારી આપણે બાબાનું એક ઇન્ટરવ્યૂ છે, એને ઇન્ટરવ્યૂ આવ્યું બે ચાર જગ્યા.
પ્રમાણપત્ર મળે પછી.
મારી એમાં તું સફળ આપી દે.
આપી દો, આપી દો.
ખબર
બધાનું આમ તો કહેતી જા આ વસ્તુ ભાઈ સફળ આપું તું સાચું બોલી જા. કોણ શું કોણે ના આપી? સાચું બોલ, કોણ તારો ધર્મ લઈને ઉતરી હોય, મારી સામે ઉતરી હોય, નોમ બોલી જાય. મારો ભગવાન એવું કહે છે, તારું જે હશે પૂરું કરી દેવાનું.
હા, બોલ એમ.
મારા ભગવાન એવું કહે છે.
ખબર ખબર મેલડી છું.
કોણ છે?
ખબર.
મારા ભગવાન બોલીને ભક્ત બોલતા નહીં.
ખવા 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 મેલડી, વાહ.
શું બોલું છું?
પગે લાગી જાવ પણ મેલડી તો બોલી.
હા ભાઈ, મારા ભગવાન એવું કહે છે. બળદેવભાઈ, આ વેળા લખા સમોબને પાણી પીવડાવજો ભરે.
હા, એ તો બરાબર. પણ મારી અત્યારે લગીન કેમ ન બતાવી? ધૂળી ધૂળી માટવા જ કાઢા
એના મોડવા ખાવા જાય, જાગવું હતા જાગે, હાચા મોણા જોડે જાગે. ભાઈ, એટલી વસ્તી ચોર છે, શું કરે એ તે? એને એની માટે પાકવું જોઈએ, એનું પૂનબળ પાકવું જોઈએ, વસ્તીનું પૂનબળ હોવું જોઈએ. એમને એમ કે તું મેડિકલ લાય એમ ના કરે ભાઈ, એનું પૂન એનું બળ પાકવું જોઈએ. મેળી પાસે દીવા ભરેલા હોવા જોઈએ તો મેલડીનું પૂન બળ, નકર ના પાકા.
એટલે લીમડાની મેલડી છું, લીમડાની મેલડી છું. ખબર ખબર.
બરોબર છે ભાઈ? ના હાલ
તો પ્રમાણ આલજે, આ કીધું એ પ્રમાણે.
પાડી આપો, પાડી આપજો ભાઈ.
બળદેવભાઈ, આ એ જાગ્યો તો વચ્ચે.
હા, પણ એ તો ના માન્યા તાણા ના જવું પડે ને.
ખબર છે? હા, ખબર છે, ખબર છે.
અમારું કીધું ગણતર ના કર્યું પછી પારકી માપ કાનવ્યા તો
એ જાગ્યો તો
મફતલાલ બોલું એટલે બનાવો. મારા ભગવાન એવું કે છે.
એટલે કુંભારની મેલડીનો બે જાગ્યો તો. ખબર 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 ખબર.
જો જો
હે ભગવાન, પાણી આપજો.
કુંભારને નહીં, તારા સળિયાની વાત છે. આ તો તું આડાવડી ભૂમિ નહીં માતા.
થળિયામાં.
બુબા દીધા બોલી બા આજે અબડાવાની તું છું,
હા, પાછી પડી જા આગળ, બધું ના ભરીને હલવાઈ જઈશ કે બો બો નીકળી લઈએ કાલ ફેર
હલવાઈ જઈશ પાછું. હા બા, હર બા, એટલે તું ઉભા થઈ જા કઈ.
પાછું પડી જવાનું. આ સાતીના બળે હાડવાનું નહીં, નકા કુટુંબ દુખી થશે.
હા બા, સાચું.
ચોકડી માર આવી હતી
હા માં,
યાદી ચિયા નાકા એ હજુ તને ખબર નહીં. કુંભાર કુંભાર ને ઠેકાણે આ તો ટનની વાત ચાલે છે.
લો પાણી.
હલવું થઈ ગયું દેલું તમારું. એ લેમડો આવે, કુંભાર ક્યાંથી આવે? ભમીજાય માટે બંધ કરી દેવાનું કે ન્યાય તમારે કરવાનો.
બોલો કરવા
સાઈડમાં હું શું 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 છે
એટલે પીપળી કુંવાસીની મેલડી હોવ તો ખબર?
ના ના, ખોટું પડે.
હા, ખબર છે?
ના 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 ના,
માં શાંતિ રાખ, માં સાથેનું બંધ ના કરીશ.
આગળ ના બળી માતા આટલું હેરાન થવાનું ધંધા ના કરજો. મહારાજની લાઈન પ્રમાણે જાળવાનું છે.
પોણી પીવડાવો માને, પોણી પીવડાવો.
આ વસ્તી પોતું ખાઈ જાય અહીંયા આગળ, અને તમે પોતે કોને કેવી નાખો આમાં?
એ તો મારા મેળી તો બધી બાજુ ફેરવો જ ના કે ભાઈ અમને ફેરવી છે એટલે એ તો કુફાન નહીં કહે છે, પીપળી સુનાઈ નહીં કહે છે, બધું કહેવાનું
લોકો પૂરો હમણાં અમારે રોઢા લેવાના આખી જિંદગી
પણ લેવા જ પડે ને.
હોવા છે, પણ કેટલા વસ્તીના
પણ પાક એવું એવું પૂન કરવું પડે ને, પાક આપવો પડે, એવું હમણાં જવું પડે તો
પાછા પડી જાવ. ધર્મ જતું રહ્યું, ધર્મ ખસી ગયું.
ના. પાણી પીવડાવવાનું.
પાણી પીવડાવ્યું.
બોલો બીજું ભાઈ
હવે પતી ગયું તમારી વાત બધી. કઈ રહી મારે તો હવે કંઈક લાખ 6 માં થાય એટલે અહીંયા પગ ઝાલી પાડવાના, પછી ભુવાજી આગળ બધું પગલું પડશે.
કઈ ના રે
સુરુભાઈ, બરાબર?
હોય બોલો, મગજમાં જે વાત હોય મને કહી દેવાની, બરોબર?
જે વાત પૂછવી હોય પૂછજો હો, પાછો એવું ના રાખતા.
દુનિયાની વાતો કઈ લઈને બેઠા ના હોય,
ભયોને
ઠેઠથી આયા છો, તમારે જે મનમાં હોય.
ગમે જે પૂછવું પૂછો,
ભયો અમારે બધા ખાડામાં પડી જાય છે ને એને કાઢવા પડે છે અમારે.
એ બધું બંધ.
એ બધું બંધ થઈ જશે, બરોબર?
એટલે બધા અમારે બધા મારે જ કાઢવા પડે બધા.
એ બધું બંધ થઈ જશે. તમને રાહત લાગવી જોઈએ, તમને ફેર
હા,
ના ના, વાત
પડવો જોઈએ, તમને ફેર તો
અત્યારથી પૂછવા આવ્યા એમને તમને રાહત બધાય.
સુધી તમારા બાપુ ફેર કાઢે
એ માગતા કરે, મારે કાઢવા પડે છે.
એવું થયું છે. જબરદસ્ત તારા પર દવાખાનું શરૂ કર્યું.
મારે દવાખાનું નવું બનાવું છું, સેવા માટે જ કરું છું. એવું કંઈક એ કરે છે, એમાં કંઈ વિઘ્ન ના આવે કરજો.
બરોબર. એક વિઘ્ન નહીં આવે. મારા ભગવાન કહે છે, જો મેડીનો શેડો મળ્યો છે, જો મેડી.